આપણે આવી જાય છીએ કંકોરો તોડવા આજે. આજે 26 તારીખ, કંકોરો તોડવાનું ચાલુ હોય. જેનો જોતો હોય એ મસ્ત મસ્ત કંકોરો હે, લેવો હોય તો આવી જજો આપણા દુકાન ઉપર. અડધો કલાકમાં દુકાન ઉપર કંકોરો આવી જશે. જોગમાયા પાર્લર, એક નંબર કંકોરો આવેલો છે. દેખો, અત્યારે હાલ જબરજસ્ત બેહેલો હોય આપણો કંકોરો. કંકોરોની ખેતી કરવાની. ખાલી બિહાર જેવો આવ્યો જબરજસ્ત. ચોરી વેણેલી છે, ચોરી લેવી એનો ચોરી આવી જજો. એટલે ઊભો રાખવો પડે વિડીયો પાછો.
આ દૂધી તોડેલી છે. જેને દૂધી લેવી હોય દૂધી આવી જજો. મસ્ત દૂધીનો બિહાર બે હેઠેલો હો. આપણે ટોમેટીનો છોડ આવેલો હો. ટોમેટી તૈયાર થઈ ગયેલી છે. દેખો, આ ટોમેટીના છોડ બહુ મસ્ત ટોમેટીના થઈ ગયેલા છે. કંકોરો તો તોડવાનું ચાલુ જ છે. છેલ્લે વિડીયોમાં બતાવો હું કેટલા કિલો કંકોરો થાય. પૂરો વિડીયો જોજો, મજા આવશે કે કંકોરોની ખેતી કરાય કે ના કરાય. છેલ્લે બતાવી દઉં કેટલા વેના છે આપણો કંકોરો, એ તમને બતાવી દઉં છેલ્લે કેટલા કિલો કંકોરો થયેલો છે આપણો. સોર થઈ ગયેલા જબરજસ્ત, એક નંબર કંકોરો ફૂલ બેસી ગયેલો છે. તુરિયો પણ જબરજસ્ત બેહેલો છે. આપણો કંકોરો તોડી દીધેલો છે. 8-10 કિલો જેવો થયેલો હશે કંકોરો. પછી દૂધી, તુરિયો, ભટ્ટા, રીંગણ બધું મિક્સ કરેલું હોય. આપણામાં ઉપરે દુકાને દુકાને જઈને વેચવાનું હોય. બપૈયા વાવી દીધેલા છે લાઈનસર. આ બધા બપૈયા છે લાઈનમાં. એટલે અરે ગવાર ગવાર વાવી દીધેલો, આમાં તૈયાર થવાની તૈયારી છે. બતાવી દઉં ગવાર. એટલે આખો ગવાર આ એક પાડ્યું હો. મરચો પણ વાવી દીધેલો છે. અમે જઈશું આપણે દુકાન ઉપર. ચલો, શાકભાજી એકવાર જેને જોતું હોય આવી જજો પાર્લર ઉપર, મળી જશે તમને.